બહુ ભારે ઉત્સવ છે વિશ્વમાં, પણ સોમાં પાંચ માણસને ઈશ્વર તરફ મન લીન હશે. પછી મા માયાની જાળમાં ફસાયેલા જીવો પરમાત્મા તરફ વળવા કઠિન છે. બહુ ઘણા ઊંડા ઉતરી ગયા. પરમાત્મા પાસેથી જીવ આવે છે, નરાધાર નોંધારો વચારો, હાથમાં કોડી પણ લાવતો નથી, શરીર પણ લાવ્યો નથી. માના ગર્ભમાં નવ દસ માસ રહી અને શરીર આવ્યો છે. પછી બહાર આવ્યા પછી માને માં કીધી, બાપાને બાપ કીધો, બેનને બેન કીધી, ભાઈને ભાઈ કીધો, બનેવી કીધો, ભાણે કીધો, મામો કીધો, મોટો કીધો, કાકો કીધો, કાકી કીધી, સાસુ કીધો, સસરો કીધો. આ બધી સગપણો માયાની લાગેલી, એટલે જીવ કાંઠે નીકળે. કઈ ને કઈ કઈ ને કઈ બૂમો આવતી જ હોય. ચાહે તો મોટાના કરવા જતો વ્યવહારોમાં કઈ લાગે, કાકાના વ્યવહારોમાં લાગે, ભાઈના, તમામ. એટલે જીવને નવરાશ નથી મળતી આ સંસારના ચક્રોમાંથી. એટલે પરમાત્માના ઉત્સવમાં એ શું કરવાનું? પણ જો કોઈ સદગુરુની દયા થાય તો કદાચ માયાની જાળમાંથી નીકળી શકે છે, કે માયાની જાળમાંથી નીકળવું બહુ મુશ્કેલ છે. પછી માણસ પાછલી ઉંમરની અંદર બાલાપણ જાય, જવાની આવે, એમાં આ બધું સંસાર ફરી વળીને તોડી નાખે છે. પાછલી ઉંમરે ઘડપણ આવે ત્યારે એના શરીર જોડવી પડે. ત્યારે ધીરે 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 જ્ઞાન થાય છે. પણ એ જ્ઞાન શું કામ? પાછલી ઉંમરમાં શું કરવાનું? સમય જતો રહ્યો. ત્યારે કીધું છે, પૂર્વ જન્મમાં જે પ્રાણીએ કર્મ કરેલા હોય છે તે જ કર્મ બીજા જન્મમાં તેનું ફળ તે ભોગવી શકે છે. તેમજ પ્રાણી પોતાના પ્રારબ્ધ કર્મ અને પોતે જ નિર્માણ છે. જે પૂર્વમાં જે કર્મ કરેલા હોય છે તેના પોતે જ વિધાતા છે. પછી આપણે કોઈ કોઈનો જો દોષ કાઢતા હોય તો ના બની શકે. આપણા આપણા પોતાના સુખ અને દુઃખનું કારણ જ આપણે પોતે છીએ. સુખ અને દુઃખ આપણે પોતે જ એના કારણ બનીએ છીએ. દુઃખ ના આપે, સુખ ના આપે, સંસારમાં કોઈ ના આપી શકે, પણ એ આપણી પોતાની જાતની કમાણી છે. ત્યારે આપણી માના જે આમાં શું છે, આ ભૂમિકા એવી છે, આ જગા એવી છે કે સંસારના ચક્રોની મતલબમાં વાતો લઈને જો રસો રસો મેળવતા હોય તો પાંચ ડગલા કદાચ છેટા જઈને તમે વાત કરી અને આ રસ મેળવો તે સારી વાત છે. એટલે આ સંસારની વાતોના રસ લેનાર માણસ શું અહીં કરવાના છે? તો કે તમે વાતો કરી કરીને તમે ઘેરે જ અથવા તમારા જમાનાની અંદર કાઢીને આવ્યા છે, પણ આવી ભૂમિ પર આવ્યા તો આ ભૂમિ પર તમે એમ કરવા જાય તો મોહ માયાની જાળ તમારા સંસારના કોઈ પણ બારાની વાત તમે કરી શકો તો અહીંથી બેસવામાં તમારે કોઈ ફાયદો નથી અને મને પણ એમ કે બે વાત કરવામાં મને પણ નુકસાન છે. એટલે તમે મનન કરો અને કંઈક મતલબમાં પરમાત્માના એક ગુણગાન. સંતોએ કીધું કે મુખમાં પડી તો ભલે, મુખમાં તો પડી તો ભલે, આ જીભ છે એ મુખમાં ભગવાન આપી છે આપણને એક ખરી કીર્તન ગુણ ગાવા માટે. ત્યારે સંતે કીધું કે વખતે ખેંચી નિકાલુંગા મુખ મેં ચામ ભલા, તને જો ભગવાનનું ગુણગાન ના ગા ગાહે તો હું ચામડું જાણીને ખેંચી તોડી નાખી દા. તો તમે એમ બનવા જાય તો તમારા બારાની વાતો કરતા હોય તો તમારા મોઢામાં ચામડું જ ધરેલું હોય છે, તો એને તોડી નાખી દો જીભને. કેમ કે આ જીભ આપી તો પરમાત્માનું નામ લેવા માટે, ગુણ ગાવા માટે અને કીર્તન કરવા માટે. મીણા મારવાની હતી તે ગુજરાતમાં આવીને ઘૂઘરા બાંધીને નાખી.
કે તમે નાચતી તે ના હોય પણ તમે સાંભળતી બી ના હોય તો મને એમ લાગે કે આ મેળા છે કે કોણ છે. એટલે ખરેખર એમ બનવા જાય તો આ જગ્યાએ તમારે સંસાર વાળાની કોઈ પણ વાત કરવી ના. અને કદાચ તમે આજે સાંભળો, હવે જીવન પ્રત્યે તમે સાંભળી લેજો કે આવા પ્રસંગની અંદર તમારે કોઈ પણ મનન કરવું ના કે મારો છોકરો શું, મારી માં શું, મારો ભાઈ શું, એ જગા મતલબમાં અલગ હતી. એટલે આ જગાએ તમારે એકબીજાની સામે જોવું નહીં. અને એમ કરવા જાય તો જ્યાંથી શબ્દ ઉઠે ત્યાં તમે એનું મનન કરી શકો.